શ્રી અંજાર નગર પ્રાથમિક શાળા નંબર સત્તર દ્વારા ધોરણ ત્રણથી છના બાળકો માટે એક દિવસીય પ્રવાસ યોજાયું. ધોરણ ત્રણથી છના કુલ ચોસઠ બાળકો અને પાંચ શિક્ષકો પ્રવાસમાં જોડાયા. અંજારથી આવેલા બાળ વિદ્યાર્થીઓએ પ્રવાસમાં ભુજિયા ડુંગર પર ટ્રેકિંગ કર્યું હતું. ત્યારબાદ સ્મૃતિવન મ્યુઝિયમ નિહાળી બાળકોએ ભૂકંપમાં અનુભવાતી મુશ્કેલીઓ અને તે સમયે શું કરવું તે અંગે માર્ગદર્શન મેળવ્યું હતું. ત્યારબાદ બાળકોએ દાદા ભગવાન મંદિરે બપોરનું ભોજન લીધા બાદ દાદા ભગવાન મંદિરમાં ફોટોગ્રાફી કર્યા બાદ ભુજ શ્રી સ્વામિનારાયણ મંદિરે આવ્યા હતા. ત્યાં નરનારાયણ દેવના દર્શન અને મંદિરનું સ્થાપત્ય નિહાળી બાળકોએ અનહદ આનંદ મેળવ્યો હતો. સાંજે કચ્છનું પ્રખ્યાત ભુજોડી ખાતે આવેલું વંદે માતરમ મેમોરિયલ સંસદ ભવનની અનુભૂતિ કરાવવી તેમજ રાષ્ટ્રભાવના જાગૃત થાય તેવા પ્રકારના દ્રશ્ય જોઈ બાળકોએ જાગૃતતા કેળવી હતી. ત્યાંથી સાંજે લાઇટિંગ શો નિહાળી અદ્ભુત ખુશી અનુભવી હતી અને બાળકોએ તાળીઓથી વધાવી તેમજ ભારત માતા કી જયના નારા સાથે વધાવ્યું હતું. આ પ્રવાસમાં જોડાવનાર શાળાના આચાર્ય શ્રી બિપિનભાઈ પટેલ, શ્રીમતી લવીનાબેન રાસ્તે, શ્રીમતી ચંદ્રિકાબેન પરમાર, શ્રીમતી શિલ્પાબેન મોઢ અને શ્રીમતી આરતીબા રાઠોડ પ્રવાસમાં જોડાઈ બાળકોને શૈક્ષણિક તેમજ વિવિધ પ્રકારની માહિતી આપી જાગૃત કર્યા હતા.